તમારી સાથે વાતો સમજવું છે ઘટના લઈને તમે દસ જગ્યાએ ફોન કરશો એસપી તમને કે છે તો જ વાત કરશો એવું નથી ભાઈ બીજું સમજો છે

બાબતે નું આજ દિવસ અગાઉ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચૂકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે અને દરેક વખતે પરિણામ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસ નું માનવું છે પેલા તો પપ્પાલ ભાઈ જે અગાઉ વાત થઈ અગાઉ જે બનાવ્યા છે કે સાથે આપણે વડીયા વાત કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી જ પણ જીવતા પશુ પણ પાછી લાવી હતી બે ભેંસો પાછા હતા આપણે છેક બીજા જિલ્લામાં માંગરોળથી આરોપી પકડાયા હતા અને એને આપડતા જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવું મને કાલે વાત થઈ બે જણા કાલે કીધું ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ બન્યા છે આવો બનાવ બનેલો છે એમાં પણ આપણે આરોપી પકડાઈ ગયા હતા અને ઘણો ડિટેક્ટ થયો આજની આ ઘટના બાબતે હું પોલીસ આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે કરી અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આ જે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટેડ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા હતા દાદીએ એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વળ્યા પડશે અહીંયા એના પછી અમે એફએસએલ આ ગુનાના કામ ગંભીરમાં ગંભીર ગુનો છે રેરેફો રેરમાં અમે એફએસએલ ડોગ સ્પોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એને પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે તે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ દોડવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હન્ડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ કામગીરી એમાં ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એને થોડી મેચ કરશું નહીં એવું ના હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ એ આખું પુરાવાના વિષય ઉપર આવી ગયું અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પેલા મશીન ઉપર લઈએ છીએ

સમયરપ્રિન્ટલી જિલ્લા ઘરફોડ ના લિસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીંયા આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા હશે ગુજરાત ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો એવી બને

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન જોતા હોય છે પ્રેઝન્સ તો બહુ આસાનીથી પકડાઈ જાય વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવા નહીં એક માણસ ગાડી લઈને આમુ રહે એક માણસ અહીં ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણે વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાના મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના દે સંજોગો તો એ તો બહુ સ્વાભાવિક મોટા ભાગના ગુનાઓમાં મોબાઈલ નો યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવર ની રેન્જ ના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો 6 મહિનાના સરેરાશમાં આવતા છે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એ એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે ઈ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર ક્યાંય પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઇમ કરી નાખે છે મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમતથી ક્રાઇમ કરે છે છૂટી જાય એ પણ પાછો ક્રાઇમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ એમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી અમુક દેશોમાં

ભૂતકાળમાં જેટલી આવી ઘરફોડની ઘટના બની એક આગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં બધા અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિલા હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે ડિસ્તા ફળ આરે એટલે મને છોડાઈ લે છે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા હોય એને પાછલા બાવણેથી બેકઅપ હોતું જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આખા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવું પડશે ને કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપો પોલીસ તંત્રમાં માં જ કોને સપોર્ટ આપો જ્ઞાતિના લેવલ પર કોણ હતાની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનું ખૂન કરવાની કેવી રીતે અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ એ શું છે કોઈ ડિસ્ટાફવાળા છે એલસીબીવાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી જાય એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ઢું પીપળીયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે આ બાબતે સરપંચ ને લેખિતમાં એક તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો કારણ કે જયારે આવો અઘરફી બનાવો બને તો એમાં અમને ઉપયોગી થાય છે ધારાસભ્ય છે અને આગુલા

એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની તે વાળા રોજ રાતે પી જવા વાળા હશે નહીં હોય તો તો દારૂ બેફામ મળતો હશે માનો કે બે પોટલી પી જાય પછી ગમે એનું ફોન કરી તો જયારે આટલી બધી ક્રાઇમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈએ દારૂ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ તો પકડાઈ જીક લાગી બીક લાગી માન નાખ્યો સિક્વન્સ ઓફ ઇવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ફોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી હતી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઠા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે બધા આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસ વારે બને અહીંયા ગામમાં બન્યું અમરેલી ની ઘટના છે જિલ્લાની બે વર્ષ પેલા અમરેલી પકડાણા નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું

ઓહ ઓ હવે આમાં દામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર કાંઈક આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોચ્યું કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય છે એમાં માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપો આરોપીઓ મારી મારીને ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બની ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું કરી નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકો ને કાલે મોટાભાગના થઈ

ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગ્યે ને પછી સાહેબ આવ્યા તો એમ એ ટેકનિકલ ભાષા મારી આજે ખોટી વાત નહીં કરવાની ગામ લોકો નો ખબર પડતી હોય મને ખબર પડતી બરાબર સારું એમ કહેવાનું છે કે વિઝિટેશનનો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ કારણ વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાયએસપી નું વિઝિટેશન છે નોંંત આવી જોઈએ હવે તમે તમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશનનું શું થયું બધું બધું થઈ જાય બિસરા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે કે આવી ગયા છે એવું થોડું હોય તો એનો તમે ગામ લોકો નથી ખબર પડતી ભોળા માણસો છે આમાં આવું બધું હોય પણ આવું થાય ચોરને બધી ખબર છે પાછી એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં આવે ચોર તો ચાલક છે આ ગુનામાં તો અમારા ડીએસપી સાહેબ અને એસપી સાહેબ તરત જ આવી ગયા બધાને ખબર છે આપણે જે અહીંયા આના પરિવારજનો છે એમની ખ્યાલ છે જેવું ગુનો અમે જાહેર થયો તરત જ આવી ગયા હવે તમારી ભાઈ સાહેબ અત્યારે હાલ પૂરતી એટલી આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટકોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને આટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત ન થતી ખૂનની ની હિંમત આવી તો તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ ખાલી એક રાખીએ છીએ વાત અને જરૂર ન પડે એવી આશા રાખીએ આવવાની જરૂર ન પડે પકડાઈ જાય વહેલી તો કે આ તો જીવવું કેમ ગામમાં ગઢા મા બાપ હજારો બધી જ્ઞાતિના લોકો આમાં બધી જ્ઞાતિના ગઢા મા બાપ ગામડા માં એકલા રહે છે બધી જ્ઞાતિ ના હવે એટલા રહે છે ખેતી મજૂરી કરે છે બે પૈસા કમાય છે પરંપરા પ્રમાણે ગઢા માવતરો હોય કાંઈક ને પહેર્યું હોય કાનમાં પહેર્યું હોય પહેર્યું હોય રિવાજ છે આપણો હવે જ હોનું લઈ લેવા માટે આપણી માને કોક માન નાખે વાત કેટલી છે ફોનુ પહેરે તો આપડી પરંપરા છે આપડી માયુ ઓલું પહેરે ને કાનમાં બધું ઘણું પહેરે છે બરાબર એની ના માન નાખે તો તો હદ થઈ ગઈ માનવતાનું મર્ડર કહેવાય